રાજકોટમાંથી અવારનવાર સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થતા જોવા મળે છે, જ્યાં કેટલાક કિસ્સાઓમાં પોલીસ છે તે સામાન્ય જનતા સાથે ઝઘડતી હોય, છૂટા હાથની મારામારી કરતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. કેટલાક કેસો એવા આવે છે કે જ્યાં પોલીસ કર્મચારી અને પોલીસ અધિકારીઓ બાખડતા હોય અને થોડાક દિવસ પહેલાંનો એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો સામે આવ્યો હતો, જેમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીને જાહેરમાં જ લાફો ઝીંકી દીધો હતો. ત્યારે વધુ એક તૂતુ મેમેના દ્રશ્ય સર્જાય તે પ્રકારની ઘટના રાજકોટમાંથી સામે આવી છે અને તે ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ઘટનાની વાત કરીએ તો રાજકોટના કોઠારી ચોકડી પાસે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ પોતાની ફરજ ઉપર હતા અને દરમિયાન એક વાહનને તેઓ અટકાવે છે અને ત્યારબાદ વાહનના મેમો બનાવવાને લઈને વિવાદ થાય છે અને આ ઘટનાના સંદર્ભમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે, તૂતુ મેમે થાય છે અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. પહેલાં તો આપ આ વિડીયો જોઈ લો.
મને નથી આવડતું.
ફોન કરો પેલા ક્રેનને.
મને નથી આવડતું બુલેટ.
ફોન કરીને બોલાવી લો એને. હાલો, આનો ફોટો પાડ લો.
તમારું ભાઈ જોઈ લ્યો, આનું કમ્પ્લીટ હોય તો આ ભાઈને જવા દો. આ મને બુલેટ નથી આવડતું.
ભાઈ, ઉપર ફોન કરો ઓલા ક્રેન ને કે ઓલા ટોઈંગ ને કે ભાઈ, અહીં બુલેટ છે, તમે લઈ જાઓ. ફોન કરજો ને ચાવી તમે કરો ને, હું બેઠો છું ને.
તમે નો કરી શકો સાહેબ બુલેટ.
તમે કરો, હું બેઠો છું. નો મને ક્યાં જવો?
અરે સાહેબ, આ તમે ડિટેન કરી, હું આ તો હું આમાં તમારું રહું સાક્ષી તો મારે સાહેબ બુલેટ મૂકવા મને ખબર પડે, મને ન જવાનું હોય સાહેબ.
ભાઈ, કેમ ન જવાનું હોય?
મને બુલેટ આવડતું ભાઈ, તમારા બુલેટ ને કાંઈ થાય તો સાહેબ મને આવડતું નથી યાર.
તમારે PSI જવાનું એમ? હા હા હા, કઈ વાંધો નહીં હો, કઈ વાંધો નહીં.
મને જો બુલેટ આવડતું નથી, હું ભટકાડીશ.
હા, ના, કઈ કાંઈ ભટકાડવાનું? હા, મારી સામે ભટકાડો હો.
બરોબર, મને નથી આવડતું.
હા, મારી સામે ભટકાડો. તમે જેટલા માસ્ટર છો ને, હું એથી વધારે માસ્ટર છું હો.
તમે સાહેબ માસ્ટર, તમે તમારી માસ્ટરી તમારી આગળ રાખો તો તમારી આગળ રાખો ને.
તમારી માસ્ટર નહીં ને હો. હો, તમે અમને શું કીધું એમણે?
મને આવડતું મારા માણા આગળ નથી, મને આવડતું હોય તો હું જાઉં ને.
અમને તમને શું કીધું? હું બુલેટ ભટકાડી છું કહે ને, બસ અત્યારે કહે છે ને, આ કહે છે ને, બરોબર, કઈ વાંધો નહીં.
ભાઈ મને આવડતું હોય તો મારી વાત ખોટી છે, મને આવડતું જ નથી.
ફોટો પાડો, ફોટો પાડો એનો. તમને કીધું ને ખાલી આવડતો નથી, હું ભટકાડી.
આ તો પાડી લ્યો સાહેબ ફોટો.
હું તમને શું કહું છું? તમને ભાઈ, મારી વાત સાંભળો તમે.
એને આવડતું નથી. આ ભાઈ બુલેટ તો મારું કરે ને.
મારી એક તમને શું કીધું? મને આવડતું હું ભટકાડી છું, તમને કીધું.
પણ મને ભટકાવ ને સાહેબ, મારા મારી હું જવાબદારી?
હું તમને શું કીધું? તમે ખાલી કહું એટલે જવાબ બીજો ન બોલો. તમારે એમાં શું બોલ્યા? આબા આબા ફોટો પાડ લો.
આપણે હાલ જે સમગ્ર વિડીયો જોયો, જેમાં હેડ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વચ્ચે કંઈક મેમોને લઈને, વાહન ટો કરવાને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને સામસામે બોલાચાલી પણ થતી દેખાઈ રહી છે. અને આવી રીતે આ વિડીયો સામે આવ્યા બાદ લોકમુખે પણ ચર્ચાઈ રહ્યો છે કે જાણે કે પોલીસ અધિકારી અને કર્મચારીમાં તાલમેલનો અભાવ હોય, સંકલનનો અભાવ હોય તેવું દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.